સુરત તથા વલસાડ જીલ્લામાં ઇકો ફોર વ્હીલર ચોરી કરી અલગ અલગ તેર જગ્યાએ ઘરફોડ ચોરી મામલો. ક્રાઇમ બ્રાન્ચે સિકલીગર ગેંગના ત્રણ આરોપીઓને મહારાષ્ટ્રના થાણે ખાતેથી ઝડપી પાડ્યો. પોલીસને ત્રણેય આરોપીઓ પાસેથી ત્રણ ચાંદીની પાયલ, ત્રણ ચાંદીના સિક્કા, ચાર મોબાઈલ ફોન તથા ચોરી કરવાના સાધન સહિત કુલ રૂપિયા છાસઠ હજાર નવસો અડસઠનો મુદ્દામાલ કબજે કર્યો. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ સુરત, વલસાડ, ભિલાડ, વાપી, મુંબઈમાં કુલ અઠ્યાવીસ જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપી સતવીરસિંહ તથા અનિલસિંહ બંને સાળો બનેવી છે. સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી થાણે મહારાષ્ટ્ર ખાતે રહેતા તેના સાળા અનિલસિંહને સુરત બોલાવ્યો હતો. તે સાથે અનિલસિંહની સાથે કામ કરતા મોહનસિંહને પણ સુરત બોલાવી ચોક બજાર વિસ્તારમાંથી ઇકો ફોર વ્હીલર કાર ચોરી કરી હતી. તે ઉપરાંત સુરત જિલ્લા સહિત જિલ્લાઓમાં ઘરફોડ ચોરી કરવા માટે પ્લાન બનાવ્યો હતો. આ રીતે આરોપીઓ ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. તે ઉપરાંત પોલીસને શંકા ન જાય માટે ફોર વ્હીલ ગાડી જે તે સ્થળે મૂકીને ફરાર થઈ જતા હતા. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત smart news channel, chief editor Bhavesh પાટીલની સાથે.
સુરત શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર અ, ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક અ, ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં, મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ પંદર એક થી ચૌદ થી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરપ્રીતસિંહ જૂની, સતબીરસિંહ અ, સ- ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જે સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બે ને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી અ, વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અ, અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદ થી વધુ ગુનાઓમાં, ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.